જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સહનશીલતા. શ્રી ગુરુજી એટલે ગોલવલકરજી ને એક વખત ડાબો હાથ દુખતો હતો. ઘણી બધી સારવાર અને વેદોને બતાવ્યું, પણ એ વેદથી એ સારું ન થયું અને દુખાવો સતત ચાલુ રહ્યો. આથી એક વેદે એવું કીધું કે તમે જો ચાંદીના સળિયાથી ડામ દ્યો તો સ્નાયુ છૂટા પડે અને એ દુખાવો દૂર થાય. આ ઉપાય ભયંકર હતો કે ચાંદીનો સળિયો ગરમ કરવો અને શરીર ઉપર ડામ દેવો. એક વખત શ્રી ગુરુજી પુણેની અંદર આવ્યા હતા. ઘણા બધા ઉપાયો તો એ કરી ચૂક્યા હતા, એટલે એમને થયું કે આ ઉપાય પણ મારે કરવો છે. અને પુણેમાં આવ્યા પછી તેમને એક ચાંદીનો સળિયો મગાવ્યો, એને લાલ ઘૂમ ગરમ કર્યો. ગરમ કરી અને એ ચાંદીનો સળિયો એ પોતાના ડાબા હાથ ઉપર અડાડ્યો. જેવો એ સળિયો ડાબા હાથની ચામડી ઉપર પડ્યો તો ચામડીની સસરાટી બોલી અને રીતસરની ચામડી બળવા લાગી. આપણે સામાન્ય રોટલી પણ ગરમ અડી ગયા હોય તો હે માં, હે ભગવાન થઈ જાય અને હાથ આપણો ધ્રુજવા મળે. એના બદલે આ તો ગરમ ગરમ ચાંદીનો સળિયો એ સીધો જ ડાબા હાથ ઉપર અડવા લાગ્યો. જોવાવાળાના હૃદયો ધ્રુજવા લાગ્યા કે આ શ્રી ગુરુજી કઈ રીતે સહન કરે છે. પણ તે સમયે શ્રી ગુરુજી શું કરતા હતા? એને હાસ્યનો પિટારો ખોલી નાખ્યો. એવી રમૂજભરી વાતો કરવા લાગ્યા અને હસવા લાગ્યા જોર જોરથી. સામા વ્યક્તિઓ હાસ્ય આવે છે છતાં પણ એ ચામડીના બળવાનો અવાજ, એનો બળવાના ધુમાડા જોઈ અને ધ્રુજી જાય છે. છતાં પણ ગોલવાલકરજી ધ્રુજતા નથી અને વારંવાર એ ચાંદીનો સળિયો પોતાના ડાબા હાથ ઉપર અડાડે રાખે છે અને એક વાર નહીં પણ 32 વાર સુધી એ ડાબા હાથ ઉપર ડામ દીધો. ચામડી બળી અને ખરવા લાગી. આવી સહન શક્તિ એના જીવનની અંદર હતી અને તે સમયે પણ તેમના ચહેરો તો એકદમ હસતો હતો. સુંદર મજાની વાતો, સુંદર મજાની રમૂજભરી ઘટનાઓ એ કહેતા હતા. સામે રહેલા વ્યક્તિઓને પણ હસાવવાનો પ્રયત્ન કરતા હતા. પોતાનું દુઃખ એકદમ ભૂલી ગયા હતા અને એ સુખ અને આનંદની અંદર રહી અને પોતાના શરીરને ડામ દઈ દીધા. આમ શારીરિક પીડા સહન કરી પણ માનસિક રીતે તો એ મજબૂત હતા. આવી ગજબની સહનશક્તિ શ્રી ગોલવલકર પાસે હતી. એટલા જ માટે આટલો મોટો વિશાળ સંઘ તેમણે ઊભો કર્યો હતો. તેમના હજારો અને લાખો કાર્યકર્તાઓને સાથે જોડી આ સુંદર મજાનું કામ, દેશભક્તિ જગાવવાનું કામ તેમને કર્યું હતું. આવા દ્રઢ મનોબળવાળા વ્યક્તિને જ ક્યારેય પણ મુશ્કેલી આવતી નથી. કહે છે ને, કદમ હોય જેના અસ્થિર તેને રસ્તો નથી જડતો, પણ અડક મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. આવી મુશ્કેલીના સમયે પણ હસતા હસતા તેમને કાર્ય કર્યું.